બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોકુળમાં રાસ કાનો રમતા રે, રમે વન રાવન ધામ મારવાલા. ગોપીઓ ઝબકીને જાગ્યો રે, હાલી વન રાવન my મારવાલા. બંસીના સુર કાને છેડિયા રે, કૈલાસમાં સંભળાય મારવાલા. કૈલાસથી પાર્વતી ચાલ્યા રે, ચાલ્યા વન રાવન my મારવાલા. સરખી સાહેલી સૌ મળ્યા રે, રાસ રમવાને કાજ મારવાલા. સામા મળ્યા છે મહાદેવજી રે, સતી ચાલ્યા તમે ક્યાં મારવાલા. ગોકુળમાં રાસ કાનો રમતા રે, મહાદેવજી ચિંતા નવ કરશો રે. અમે જઈએ છે ગોકુળ ગામ મારવાલા. ગોકુળમાં કાન રાસે રમતા રે, રાસે રમવાને અમે જાય મારવાલા. પાર્વતી હું આવું સાથ મારે, રાસ જોવાની છે આમ મારવાલા. મહાદેવજી ઘેલા શું બોલો રે, પુરુષ કોઈનો હોય મારવાલા. બ્રહ્મા વિષ્ણુ વરુણ દેવતા રે, કોઈ ના આવે જોવા રાસ મારવાલા. નટખટ જશોદાનો કાનુડો રે, સોળસે ગોપી માં એક મારવાલા. ગોકુળમાં રાસ કાનો રમતા રે, સતી મને ગોપી બનાવો રે. રાસ રમવાના છે કોડ મારવાલા.
શિવજી પેલા સ્નાન કરી આવો રે, ભાંગની ભભૂતિ ઉતારો મારવાલા. વાઘ ચંબર ઉતા વાઘ ચમર ઉતારો રે, ચણિયા ચોળી હવે પેરો મારવાલા. જટાનો વાળો અંબોડો રે, ફૂલડાની વેણી સોહાય મારવાલા. પેરો ને હીરા કેરા હારલા રે, સર્પોના હારલા ઉતારો મારવાલા. કેડે કંદોરો પેરો રે, કેડેથી ઘૂઘરા છોડો મારવાલા. ગોકુળ રાસ કાનો રમતા રે. હવે ધીમા ચાલીને બતાવો રે, રાસની ઝલક દેખાડો મારવાલા. તમે ગોપી જેવા લટકા કરજો રે, ધીમી ધીમી તાળી પાડો મારવાલા. શિવજી તાંડવ નવ કરશો રે, હળવેથી રમજો રાસ મારવાલા. લાંબા તાણો ને શિવજી ઘૂંઘટા રે, પાર્વતીને સાથે નવી ગોપી મારવાલા. શિવ શક્તિ રાસ રમા ચાલિયા રે, શિવ શક્તિ રાસ રમા ચાલિયા રે. આવ્યા વન રાવન ધામ મારવાલા. મધુર મધુર વાયો વાયરો રે, મીઠી પવનની લેર મારવાલા. ગોકુળ રાસ કાનો રમતા રે, શિવજીની ચૂંદડી ઉડી ગઈ રે. શિવજીની જટા દેખાય મારવાલા.
સામળિયો મનમાં સમજી ગયા રે. કૈલાસથી શિવજી પધાર્યા મારવાલા, સામે ચાલીને કેમ મનાવશે રે? ગોપીઓને શિવે ધર્યો વેશ મારવાલા, ગોપીઓનો શિવે ધર્યો વેશ મારવાલા, ગોપીઓને જાણજો થાશે રે. મહાદેવની હાંસી ઉડાડે મારવાલા, મોરલીના સુર એવા છેડિયા રે. ગોપીઓ સૌ ભૂલી ગયા ભાન મારવાલા, શિવને શામળિયો મળી જાય છે રે. જય જયકાર વર્તાય મારવાલા. શિવજીનો રાસ જે કોઈ ગાશે રે, કૈલાસની પ્રાપ્તિ થાય મારવાલા. ગોકુળમાં રાસ કાનો રમતા રે, ચાલ્યા વનરાવન ધામ મારવાલા.